દેવભૂમિ દ્વારકામાં રખડતા ભટકતા પશુઓનો બેફામ ત્રાસ જોવા મળી રહ્યો છે. આવા પશુઓનો ભોગ માનવીઓ બની રહ્યા છે, તેમ છતાં તંત્રની આંખ ઉઘડતી નથી. જેમાં હાલમાં પણ આખલાએ હડફેટે લઈ લેતા એક મહિલા મોતને ભેટી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં રખડતા ભટકતા પશુઓના ત્રાસને કારણે નગરજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ભૂતકાળમાં આખલા યુદ્ધમાં તેમજ આખલાઓની હડફેટે અનેક લોકો ઇજાગ્રસ્ત બન્યા છે, જે અંગે પાલિકા તંત્રને રજૂઆતો પણ કરવામાં આવી છે, તેમ છતાં પણ પાલિકા તંત્રની આંખો ઉઘડતી નથી. ત્યારે હાલમાં ચાર દિવસ પહેલા એક આખલાએ સાનુબેન વિશાભાઈ સોલંકી નામની મહિલાને હડફેટે લેતા એ મહિલા ગંભીર રીતે ઘાયલ થઈ હતી, જેને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડાઈ હતી. ત્યાં ચાર દિવસની સારવાર બાદ આ મહિલાનું મોત નીપજ્યું હતું. ત્યારે પાલિકા તંત્રની ગંભીર બેદરકારીને કારણે એક નિર્દોષ મહિલાએ જીવ ગુમાવતા હાલ તો શહેરભરમાં રોષ વ્યાપી ગયો છે. ધર્મેશ ઉપાધ્યાય, Gujarat News, દેવભૂમિ દ્વારકા.